અઢાર વર્ષ બાદ કન્યા રાશિમાં સૂર્ય, શુક્ર અને કેતુની યુતિ ચમકાવી દેશે આ રાશિઓની કિસ્મત. જ્યારે સૂર્ય સપ્ટેમ્બરમાં કન્યા રાશિમાં ગોચર કરશે ત્યારે સૂર્ય, શુક્ર અને કેતુ વચ્ચે યુતિ બનશે. લગભગ અઢાર વર્ષ પછી આવી ઘટના બનશે. ત્રિગ્રહી યુતિની અસર તમામ રાશિઓ પર થશે, જેમાં કેટલાક લોકોને ફાયદો થશે તો કેટલાક લોકોને નુકસાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે બે અથવા વધુ ગ્રહો એક જ ભાવમાં આવે છે ત્યારે તે ગ્રહોની યુતિ બનાવે છે. સપ્ટેમ્બરના મધ્યમાં ગ્રહોની યુતિ થવા જઈ રહી છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સોળ સપ્ટેમ્બરે સૂર્ય કન્યા રાશિમાં ગોચર કરશે. શુક્ર અને કેતુ પહેલાથી જ કન્યા રાશિમાં છે. આવી સ્થિતિમાં કન્યા રાશિમાં સૂર્ય, શુક્ર અને કેતુની યુતિ બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી કન્યા રાશિમાં આ ત્રણેય ગ્રહોની દુર્લભ યુતિ બનશે, જેના કારણે ઘણી રાશિઓને શુભ ફળ મળશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે સૂર્ય, શુક્ર અને કેતુની યુતિ કઈ કઈ રાશિ માટે ફાયદાકારક રહેશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શ્રી રામના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભગવાન શ્રી રામના આશીર્વાદ મળવાના છે. આ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શ્રી રામને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી રામ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્ય, શુક્ર અને કેતુની યુતિથી લાભ થશે અને તેમના જીવનમાં સારું થશે. આ સમયે તમને તમારી નોકરીમાં ઘણો ફાયદો થશે અને અટકાયેલો વ્યવસાય પણ ફરીથી ચાલવા લાગશે. હા મિત્રો, અને જે લોકો વેપારીઓ છે તો આ સમય તમારા માટે સારા સમાચાર છે, કારણ કે તમારો ધંધો વેગ પકડશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે તેમજ પરિવાર માટે ચોક્કસપણે ફળદાયી રહેશે. જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પરીક્ષામાં મોટી સફળતા મળશે. તમે આવકના નવા સ્ત્રોતોથી પૈસા મેળવશો, પરંતુ તમારી આવકની સ્થિતિમાં સુધારો થશે.
લવ લાઈફમાં તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે પણ કામ હોય, જો તમે કામમાં હાથ લગાવશો તો તમને સફળતા મળશે જ, સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે તમારા લગ્નની વાત કન્ફર્મ થઈ શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે, પારિવારિક જીવન ખુશહાલ રહેશે, ધનમાં વૃદ્ધિ થશે, જેનાથી વેપાર સંબંધિત કામ કરનારા લોકોને પણ વિશેષ લાભ મળશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ગ્રહોની યુતિનો લાભ સિંહ રાશિના લોકો માટે શુભ રહેશે. ખાસ કરીને તમને આર્થિક રીતે મજબૂતી મળશે અને દરેક કામ યોગ્ય રીતે થવા લાગશે, જેમાં તમને સફળતા મળશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે અને તમને પરિવારના સભ્યોનો ઘણો સહયોગ મળશે. જે લોકો લગ્ન માટે લાયક છે તેમને સારા પ્રસ્તાવ મળી શકે છે. જો તમે વેપાર કરો છો તો તમે ઘણો નફો કમાઈ શકો છો. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને માન સન્માનમાં વધારો થશે અને સાથે જ લોકોની આવકમાં પણ વધારો થશે. આ રાશિના જાતકો જે બિઝનેસમેન છે તેમના બિઝનેસમાં તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તમારી પસંદની નોકરી મળશે. કોઈ પણ હોય, તમને અટકાયેલું ધન જલ્દી જ પાછું મળશે. તેની સાથે તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખો દૂર થવાના છે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્ય, શુક્ર અને કેતુની યુતિ કન્યા રાશિમાં બની રહી છે, જેનાથી તુલા રાશિના જાતકોને વિશેષ લાભ મળશે. કેટલીક મોટી સમસ્યાનો ઉકેલ આવશે, જેના કારણે તમે માનસિક રીતે શાંતિ અનુભવશો તેમજ ધનનું આગમન અને સંચય થશે. તમને ધનની હાનિ થવાની સંભાવના રહે છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન વ્યવહારમાં સાવચેતી રાખવી. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમે તમારા પૈસા સમજી વિચારીને ખર્ચો અને નાણાકીય બાબતોમાં આંધળો વિશ્વાસ ન કરો. બાળકોના સ્વાસ્થ્યમાં આવનારા દિવસોમાં પડકારો વધશે, પરંતુ ધીરજ રાખીને નિર્ણય લેવો. શનિની રાશિ પરિવર્તનને કારણે નોકરી ધંધામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે અનિયંત્રિત ખર્ચના કારણે તમારું મન પરેશાન રહેશે. સખત મહેનત કરવા છતાં તમને તમારા કામનો સકારાત્મક પ્રતિસાદ મળશે નહીં. તે જ સમયે તમારું મન ડરને કારણે પરેશાન રહેશે. અજાણ્યા ઘરેલું પરેશાનીઓ વધી શકે છે. શનિદેવ પણ તમારી તરફ ક્રૂર નજરે જોશે. તમને તકલીફ થઈ શકે છે. થોડી સાવચેતી રાખો. નંબર ચાર, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે સપ્ટેમ્બરમાં બનેલો ત્રિવિધ ગ્રહોની યુતિ ધનુ રાશિના લોકોને તેમની કારકિર્દી અને વ્યવસાયમાં ઘણો લાભ લાવશે. આવક અને પદમાં ઉન્નતિ થઈ શકે છે. આ બધી બાબતોમાં તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો. તમને આનો ફાયદો થવાનો છે. ધન રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ પણ બાબતને સ્પષ્ટપણે રજૂ કરી શકશો. વેપારના કામ માટે તમે પ્રવાસ પર જઈ શકો છો. આ યાત્રા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે. અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો, તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે. એમ કહેવું ખોટું નહીં હોય. અને કુબેર મહારાજજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.